આ ચૂંટણીમાં ભાજપ પ્રેરિત સહકારી પેનલનો દબદબો સ્પષ્ટપણે જોવા મળ્યો છે કારણ કે ચાર બેઠકો પર તેમના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે આ ચૂંટણી માટે કુલ બાર બેઠકો પૈકી ચાર બેઠકો પર ભાજપ પ્રેરિત ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે આ બેઠકોમાં થાસરા બાલાસિનોર મહેમદાબાદ અને વીરપુરનો સમાવેશ થાય છે આણંદ સ્થિત કૈરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંગઠન લિમિટેડ મુરીના નિયામક મંડળની ચૂંટણી સહકારી ક્ષેત્રમાં રાજકીય પક્ષોના પ્રભુત્વનું એક મહત્વપૂર્ણ ઉદાહરણ પૂરું પાડે છે આ ચૂંટણીઓમાં પશુપાલકો અને ગ્રામીણ મતદારોના વિશાળ આધાર પર રાજકીય પક્ષોના નિયંત્રણ માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે બાકીની બેઠકો પર આજે મતદાન યોજાયું હતું અને ચૂંટણીના પરિણામો તારીખ બારમી સપ્ટેમ્બરે જાહેર કરવામાં આવશે ભાજપની પેનલ ચાર બેઠકો પર વિજય થતાં તેમનો દબદબો વધુ મજબૂત બન્યો છે જોકે અન્ય બેઠકો પર પણ કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારો મેદાનમાં છે જેના કારણે સ્પર્ધા રસપ્રદ બની રહી છે આ પરિણામે અમૂલ ડેરીના ભાવિ સંચાલન માટે અત્યંત નિર્ણાયક સાબિત થશે